સમયનો સદુપયોગ આપણે કરવો જોઈએ. સમયનો સદુપયોગ ક્યારે થાય? જ્યારે આપણને સમજાવતા હોય તે સમજવાની કોશિશ કરવાની, જ્યારે ભણતા હોય તે ભણવાની કોશિશ કરવાની, ક્લાસ ટીચર ગુરુજનો જે આપણને કહેતા હોય એને માન આપવાનું, એને ઇજ્જત આપવાની. જ્યારે આપણે સ્પોર્ટમાં રમતા હોય તો ખંતથી આપણે રમતા હોય, આપણું મન રમવામાં જ હોય કે આપણે ટોપ ઉપર ટોપના પ્લેયર કેમ બની શકીએ. ચિત્રકામ કરતા હોય તો આપણે બેસ્ટ ચિત્ર કેમ બનાવી શકીએ, રાઇટિંગ કરતા હોય તો બેસ્ટ રાઇટિંગ કેમ કરી શકીએ. એ ખંત કહેવાય, એ ઉત્સાહ કહેવાય, એક વિઝન કહેવાય, એક વિચાર કહેવાય. પણ જ્યારે તમે પચીસ થી પાંત્રીસ વર્ષની એજમાં જે જશો, તમારું જ્યારે પ્લેટફોર્મ બનાવ્યું હશે અને જ્યારે પ્લેટફોર્મ તમારું બનશે ત્યારે તમને જે અહીંયા શીખેલી વસ્તુનો ભાસ થશે કે હું અહીંયા રોટલી વણતી હતી, હું શાકભાજી કાપતી હતી, સમારતી હતી, હું બીજું બધું કામ કરતી હતી, નાની બેનને હું નવડાવતી હતી, મોટી બેન બીજું કામ કરતા હતા, હું ભણતી હતી, ભણવામાં ટોપ અક્ષર લાવતી હતી. અને આ બધું જે તમને થનગનાટ, જે તમને અહીંયા જે હસી ખુશી, જે રમતમાં સ્પોર્ટમાં જે તમે તાકાતથી રમશો, તમારા મસલ્સ ડેવલપમેન્ટ થશે, તમારો વિકાસ થશે, શારીરિક માનસિક વિકાસ થશે, એ ત્યારે તમે પ્લેટફોર્મમાં તમે યુટિલાઇઝ કરી શકશો.